નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લા એલસીબીએ થરા વિસ્તારમાંથી દારૂની હેરાફેરી ઝડપી પાડી છે, જેમાં એલસીબીને મળતી બાતમી હકીકત આધારે દિયોદર મુખ્ય કેનાલ સર્વિસ રોડ પર નાકાબંધી કરી એક દારૂ ભરેલ ગાડી ઝડપી પાડી છે, જેમાં દારૂ ભરેલ ગાડી ચાલક ગાડી મૂકી પોલીસને ચકમો આપી નાસી છૂટ્યો હતો. પોલીસે કુલ મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સૈનિકો અને શહીદ સૈનિકોના પરિવારો માટે એક મહત્વપૂર્ણ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં પૂર્વ સૈનિકો અને તેમના પરિવારોને મળતી વિવિધ સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવશે. પાલનપુરમાં પટેલ નામની એક આમલેટની દુકાન શરૂ થઈ ગઈ છે, જેની સામે પાટીદાર સમાજે વિરોધ નોંધાવ્યો છે. પાટીદાર સમાજે દુકાનનું નામ બદલવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. પાલનપુરમાં પટેલ આમલેટ નામની દુકાનનો પ્રારંભ થયો છે. જોકે પટેલ અટકધારી દુકાનના નામે માંસાહારી વસ્તુઓના વેચાણથી પાટીદાર સહિત સમગ્ર સનાતન ધર્મની લાગણી દુભાઈ રહી છે. પટેલ સરનેમધારી દુકાનમાં માંસાહારના વેચાણથી પટેલ જ્ઞાતિ સાથે હિન્દુ ધર્મનું અપમાન થતું હોય આ દુકાનનું નામ બદલવાની માંગ સાથે આજે પાટીદાર સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પાટણ એલસીબી પોલીસે અમદાવાદ, સોલા અને ગાંધીનગરમાંથી ચોરીમાં ગયેલી 4 રિક્ષા કે જેની કિંમત રૂપિયા 8 લાખના મુદ્દામાલ સાથે આરોપી કેતનભાઈ સેધાભાઈ સરતાનભાઈ રાવળ રહે હારીજવાળાને પકડી રિક્ષા ચોરીના 4 વણ શોધાયેલા ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ઠંડીને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યના તાપમાનમાં વધારો નહીં થયા ઠંડીનું જોર યથાવત રહેશે તેમ જણાવવામાં આવ્યું છે. જોકે ગુજરાતમાં સૌથી ઓછું નલિયામાં 10 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. બીજી તરફ અમદાવાદ 15 ડિગ્રી અને ગાંધીનગર 11 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. ત્યારે ઠંડીને લઈ લોકો ફરવા મોટી માત્રામાં જઈ રહ્યા છે. ખેલ મહાકુંભનો હેતુ સ્પર્ધાના માધ્યમથી રમતગમતનું વાતાવરણ ઊભું થાય, રમતના ખેલાડીઓ રમત ક્ષેત્રમાં આગળ આવીને પોતાના ગામ, શહેર, તાલુકા, જિલ્લા અને ગુજરાતને ગૌરવ અપાવવાની દિશામાં પ્રગતિ કરે તેમજ શારીરિક સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખવાનો ઉમદા આશયથી ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ત્યારે રાજકોટથી સીએમ ભૂપેન્દ્ર પટેલ ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવનાર છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આગામી 13 જાન્યુઆરી 2025થી મહાકુંભ મેળાની શરૂઆત થવા જઈ રહી છે. કરોડો લોકો આ મહાકુંભ મેળાનો લાહવો લેવા આતુર છે, ત્યારે ગુજરાતીઓ પણ વિવિધ માધ્યમથી પ્રયાગરાજ પહોંચવા માટે ઉતાવળા બન્યા છે. બસ અથવા તો ટ્રેન મારફતે લાખો લોકો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પ્રયાગરાજ જ જશે. ત્યારે હવે અમદાવાદથી જ પ્રયાગરાજ માટે મહાકુંભ મેળાને ધ્યાને રાખી દરરોજ સ્પેશિયલ ફ્લાઇટ શરૂ કરવામાં આવશે.
ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી કેટલાક જિલ્લામાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો થતાં ઠંડીથી આંશિક રાહત મળી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી 2 દિવસ દરમિયાન ગુજરાત રાજ્યનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન વધુ રહેતા ઠંડીનું પ્રમાણ ઘટવાની આગાહી કરી છે. આ ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે પણ ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. 2 દિવસ દરમિયાન વાતાવરણ યથાવત રહ્યા બાદ તાપમાનમાં ઘટાડો આવશે અને ઠંડીનું પ્રમાણ વધવાની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમરેલી જિલ્લા ભાજપના બોગસ લેટરકાંડ મામલામાં કોમ્પ્યુટર ઓપરેટર રહેલી પાટીદાર સમાજની દીકરીની રાત્રિના સમયે ધરપકડ તેમજ તેનું સરઘસ કાઢવાની ઘટનાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આજે મેદરડા ખાતે સર્વે સમાજના ભાઈઓ બહેનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. રાજકોટ શહેરમાં 3 જાન્યુઆરીની રાત્રે એક વિચિત્ર અકસ્માત સર્જાયો, જેમાં શહેરના 150 ફૂટ રિંગ રોડ પર ગોવર્ધન ચોક નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે એક કાર બીઆરટીએસ ટ્રેકની રેલિંગ તોડી પલટી મારી રસ્તા પર ઊંધી પડી ગઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચતા તેની સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને ટ્રાફિક ક્લિયરન્સ કરવાની કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી.